અમદાવાદમાં મદ્રેસાઓના મેપિંગ માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મદ્રેસાના સરવે મુદ્દે શિક્ષણ અધિકારીએ બોલાવી છે બેઠક. મદ્રેસામાં અભ્યાસ કરતા બિન મુસ્લિમ બાળકોનો સર્વે શરૂ. મદ્રેસામાં બીયુ પરમિશન અને ફાયર સેફ્ટીની પણ તપાસ. સ્કેન કોપી સાથે અધિકારીઓને હાજર રહેવા ફરમાન. અમદાવાદ શહેર અને જિલ્લામાં કુલ 205 મદ્રેસાઓ આવેલા છે, ત્યારે મદ્રેસાઓના મેપિંગ માટે કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી છે. શહેરમાં ચાલતા મદ્રેસાના સર્વે મુદ્દે અમદાવાદમાં શિક્ષણ અધિકારીએ બેઠક બોલાવી.
આવેલા છે અને જે આદેશ આપવામાં આવ્યો છે તેને લઈને તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગ સમક્ષ મદ્રેસાને લઈને ફરિયાદ મળ્યા બાદ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. અનેક વિસ્તારોમાં મદ્રેસા અંતર્ગત તપાસ છે તે કરવામાં આવી રહી છે. મદ્રેસામાં બાળકો સ્કૂલમાં અભ્યાસ કરતા ન હોવાની આરટીઆઈમાં નિયમનો ભંગ થાય છે તેવા અનેક દાવાઓ કરવામાં આવ્યા હતા. મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો અંગે ભૌતિક તપાસમાં જાણવા મળ્યું છે, જેને લઈને ડીઈઓ ડીઈપીઓ ને ટીમની સર્વે કરવામાં આવ્યો છે. અલગ અલગ વિસ્તારોનું આખું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું અને જે અંતર્ગત મદ્રેસા અંતર્ગત તમામ તપાસ છે તે કરવામાં આવી રહી છે. બાળ અધિકાર સંરક્ષણ આયોગ સમક્ષની ટીમ તરફથી અલગ અલગ તપાસનો જે ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં પણ અમદાવાદ અને જિલ્લાને લઈને 200થી વધુ મદ્રેસા આવેલા છે અને જેને અંતર્ગત તપાસનો ધમધમાટ છે તે અધિકારીઓ તરફથી શરૂ કરવામાં આવ્યો છે અને તેનું લિસ્ટ છે તે પણ તૈયાર કરવામાં આવ્યું છે. સાથે જ તમામ તપાસનો ધમધમાટ શરૂ કરવાની સાથે અન્ય તમામ સ્કૂલોમાં જે તપાસ કરવામાં આવી હતી મદ્રેસા અંતર્ગત તેનું તપાસનું આખું લિસ્ટ તૈયાર કરવામાં આવશે. કેમેરામેન સાગર દેસાઈ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.